રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબનો 55મો જન્મોત્સવ 20 ગામડાઓની સરકારી પ્રાથમિક શાળામાં ઉજવાયો. ભાવનગરની શાળાઓમાં તથા તેની આજુબાજુના 15થી 20 ગામડાઓની સરકારી પ્રાથમિક શાળાઓમાં રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબનો 55મો જન્મોત્સવ માનવતા મહોત્સવ તરીકે ઉજવવાના ભાગરૂપે ભાવનગર અરહમ યુવા સેવા ગ્રુપે સેવાના કાર્યો દ્વારા ઉજવેલ હતો. અરહમ એજ્યુકેશન સહાય દ્વારા મામસી સ્કૂલ, ઓદરકા સ્કૂલ, કંટાળા સ્કૂલ, મલેક વદર સ્કૂલ તેમજ ભવાનીપુરા સ્કૂલ, રાણાધર સ્કૂલ, હાથબ સ્કૂલ, કુકડ કન્યા શાળા, કુકડ કુમાર શાળા, તરમસિયા સ્કૂલ, અવાડિયા સ્કૂલ, કોડિયાક કુમાર શાળા, ઘોઘા કુમાર શાળા, મેલકડી સ્કૂલ તેમજ મોરચંદ કન્યા શાળા, મોરચંદ કુમાર શાળા, જૂના રતનપર શાળા, પડવા સ્કૂલ, કસ્તુરબા કુંભારવાડા સ્કૂલ, કાળા તળાવ સ્કૂલ, ભંડાર પ્રાથમિક શાળા તેમજ બાંભણિયા પ્રાથમિક શાળા, ખડસલિયા પ્રાથમિક શાળા, ઘોઘા બ્રાન્ચ 1, માછીવાડો શાળા, ભીખડા પ્રાથમિક શાળા, ભારતીય વિદ્યાલય, અક્ષર પાર્ક સ્કૂલ, કૃષ્ણ કુમારસિંહજી પ્રાથમિક શાળા, કન્યા કોડિયાક શાળા તેમજ કુંભારવાડા શાળા, રાજપરા પ્રાથમિક શાળા, આ તમામ સરકારી પ્રાથમિક શાળાઓમાં રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબનો 55મો જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો. 7000+ બાળકોને સ્કૂલ બેગ વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં સમીરભાઈ, નિલેશભાઈ, જીમિતભાઈ, કવિલભાઈ, તૃપ્તિ દીદી, કલ્પના દીદી, બીજલ દીદી, રિંકુ દીદી, મૃણાલ સ્વીટી દીદી હાજર રહ્યા હતા. આવા સત્કાર્યો કરવાની પ્રેરણા અને માર્ગદર્શન આપવા બદલ ગુરુદેવ શ્રીનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. Report by Ejaz Shaikh, Bhavnagar.